ગોધરા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે બ્લડ કેમ્પના એકસો પચાસ જેટલા ઓર્ગેનાઇઝરોને ટ્રોફી અને શાલ ઓઢાડી સન્માનિત કરાયા તેમજ પ્રમુખ અને જિલ્લા કલેક્ટર આશીષ કુમાર આઈએએસને વિદાય સમારોહ યોજવામાં આવ્યો. ગોધરા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના હોલ ખાતે બ્લડ ડોનેટ કેમ્પના ઓર્ગેનાઇઝરોને ટ્રોફી તેમજ શાલ ઓઢાડી સન્માનિત કરાયા, જેમાં દેવગઢ બારિયાના અબ્દુલ રઝાક મંસૂરી, જયકુમાર સાયાણી, ડોક્ટર ટીવી વણકર તેમજ ગોધરાના હાજી અલ્તાફ હયાત સહિત અલગ અલગ તાલુકાઓના એકસો પચાસ જેટલા ઓર્ગેનાઇઝરોને ગોધરા કલેક્ટર અને રેડક્રોસ સોસાયટીના પ્રમુખ આશીષ કુમાર નાઓનો વિદાય સમારોહ સાથે બ્લડ કેમ્પ ઓર્ગેનાઇઝરોને સન્માનિત કરાયા. વધુમાં તેમણે જણાવ્યું કે યોગદાન આટલા સમયથી કોઈના જીવ બચાવવાનું કારણ બન્યું છે અને હું ગાંધીનગર બદલી થતાં આદિજાતિ વિકાસ ડાયરેક્ટર તરીકે, પરંતુ તમારા સંકલ્પ અને સેવા ભાવના બદલ દિલથી આભાર વ્યક્ત કર્યો અને પંચમહાલ જિલ્લાને હંમેશા યાદ રહેશે તેમજ જરૂર પડીએ જિલ્લાને મદદરૂપ થવાની ખાતરી પણ આપી હતી. ગોધરા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના બ્લડ કેમ્પના કાર્યક્રમમાં ઉપસ્થિત ગોધરા પ્રાંત અધિકારી અને ઉપપ્રમુખ નિરિલ મોદી, ચેરમેન ડોક્ટર જેવી બુલંદા, વાઇસ ચેરમેન સુરેશ દેસાઈ, ટ્રેઝરર ભવિન્દ્ર તનેજા, સેક્રેટરી ડોક્ટર સુજાતા વલી ઉપસ્થિત રહી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીની ટીમમાંથી સ્ટાફે અલગ અલગ માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમ રેડક્રોસ દ્વારા કરાયેલા આયોજનને ખૂબ સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો હતો. અંતે કાર્યક્રમને આભાર વિધિ સેક્રેટરી ડોક્ટર સુજાતા વલીનાઓ દ્વારા કરવામાં આવી હતી અને તેમણે જણાવ્યું કે આ કેમ્પના પૂરા સ્ટાફે જે મહેનત કરી છે તેને હું બિરદાવું છું. વધુમાં જણાવ્યું કે જે કેમ્પમાં ઓર્ગેનાઇઝરોએ ખરા અર્થમાં મહેનત કરી તેમનો અને અન્ય રક્તદાતાઓ દ્વારા કરવામાં આવેલ રક્તદાનના લીધે કેટલાક દર્દીઓના જીવ બચી સજા થાય તે તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો.